અગાઉ આપણે જોયું માનવ આંખની આકૃતિ હતી, નામ નિર્દેશવાળી, એના કાર્ય જોયા હતા. બીજો પ્રશ્ન આપણે જોયો તો આંખની સમાવેશ ક્ષમતા, આંખનું નજીકનું બિંદુ અને આંખનું દૂરનું બિંદુ, બરોબર? કઈ રીતે કેન્દ્ર લંબાઈ વધે છે અને કઈ રીતે કેન્દ્ર લંબાઈ ઘટે છે એ પણ જોયું હતું. હવે વાત કરીએ મોતિયા વિશે. તમે સાંભળ્યું છે નામ? પ્રશ્ન આડો અવળો નથી થયો ને? બુકમાં મોતિયો જ આવે છે? ઓકે, ને કે ભાઈ ખામીમાં ના આવી જાય પાછો. મોતિયો તમે જોયો છે તમારા ઘરની અંદર કોઈક મોટી ઉંમરના વ્યક્તિ હોય, દાદા દાદી હોય, પરદાદા હોય, પરદાદી હોય તો એમના આંખ, તમે આંખ જોઈએ છે તો એકદમ ભૂરી ભૂરી થઈ જતી હોય છે. આંખ ઉપર એક જેમ કે વાદળછાયું થઈ ગયું હોય ને એવું થાય છે. એને આપણે શું કહીએ છીએ? મોતિયો કહીએ છીએ, બરોબર? તો કેટલીક વાર મોટી ઉંમરના વ્યક્તિને આંખના સ્ફટિકનો લેન્સ દૂધિયો અથવા વાદળછાયો થઈ જાય. જે લેન્સ છે આપણો આંખનો, બરોબર, નેત્રમણિ જે કહીએ, એ કેવો થઈ જાય છે? દૂધિયો અથવા વાદળછાયો જેવો આવો આછા થઈ જાય. દેખાય છે આ ફોટો? તેનાથી તેઓ અંશતઃ અથવા સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવી દે છે. યા તો એમને ઝાંખું ઝાંખું દેખાતું હોય, યા તો વ્યવસ્થિત અથવા સંપૂર્ણપણે દેખાતું બંધ થઈ જાય, બરોબર? અને એને આપણે મોતિયો કહીએ છીએ. પરંતુ મોતિયાના ઓપરેશન દ્વારા તેનો ઈલાજ કરી અને જોવાની શક્તિ પુનઃ સ્થાપિત કરી શકાય છે. ઓપરેશનની મદદથી પછી એ જે કાચ છે ને સાફ કરી દેવામાં આવે, મતલબ કે જે આ લેન્સ ઉપર જે આ વાદળછાયું વાતાવરણ થઈ ગયું હતું ને, એ વાદળછાયું વાતાવરણ શું કરી દેવામાં આવે છે? દૂર કરી દેવામાં આવે છે. મતલબ એ સર્જરી દ્વારા, મોતિયાના ઓપરેશન દ્વારા એના ઉપરનું જે આવરણ જામી ગયું એ આવરણને દૂર કરવામાં આવે છે, બરોબર? અને પછી એ થોડુંક વ્યવસ્થિત દેખી શકે છે. થોડુંક કહેવાય છે કે ઉંમર થઈ એટલે ઉંમર પ્રમાણે સ્વાભાવિક વસ્તુ છે કે સ્નાયુઓ નબળા પડે, આખી એમની સ્કિન કેવી થઈ ગઈ તમે જોયું હોય છે ને, તો સ્વાભાવિક છે સિલિયરી સ્નાયુ પણ એકદમ નબળા થઈ ગયા હોય એટલે લેન્સને એ જાડો પાતળો કરી શકે નહીં, લેન્સમાં કોઈ આકાર બદલી શકે નહીં ઉંમરના કારણે, બરોબર? એટલે પછી આવી લઘુદ્રષ્ટિ ગુરુદ્રષ્ટિની ખામીઓ બધી ખામી થવા માંડે છે. આપણે હવે એની વાત કરીએ, ખામીની વાત કરીએ. આ દ્રષ્ટિની ખામીઓ, માનવ દ્રષ્ટિની ખામી કેટલા પ્રકારની ખામી છે, કઈ રીતની ખામી નિર્ભર છે અથવા કઈ રીતે બને છે એના વિશે જોઈશું, સવિસ્તાર પણ જોઈશું. કેટલીક વાર ધીમે ધીમે આંખો પોતાની સમાવેશ ક્ષમતા ગુમાવતી જાય છે અને આથી વસ્તુને સ્પષ્ટ જોઈ શકાતી નથી, એવો પ્રોબ્લેમ થતો હોય છે, બરોબર? આંખની ખામી કહેવાય. શું કહેવાય? આંખની ખામી, દ્રષ્ટિની ખામી, જેને જોવામાં પ્રોબ્લેમ થતો હોય એની વાત કરી છે. ઓકે, જે આંખમાં વક્રીકારક ખામીને લીધે થાય છે. આંખની અંદર શેના કારણે વક્રીકારક ખામી, મતલબ કે આપણો લેન્સ છે કે નહીં, એ લેન્સનો વક્રીકારક એટલે એનો વક્ર ભાગ રહે છે, વળતો હોય. જેમ કે વધારે વક્ર ક્યારે થાય તો કે જ્યારે સિલિયરી સ્નાયુઓ જકડાય ત્યારે. ઓછો વક્ર ક્યારે થાય કે જ્યારે સિલિયરી સ્નાયુઓ શિથિલ થાય ત્યારે. તો એ પ્રોબ્લેમ થાય કે સિલિયરી સ્નાયુઓ યોગ્ય રીતે કામ ના કરે, સિલિયરી સ્નાયુ એના યોગ્ય રીતે કામ ના કરે, યા તો જકડાયેલા જ રહે યા તો શિથિલ જ રહે, ત્યારે આવી ખામી થતી હોય છે. જો શિથિલ ના થાય તો દૂરની વસ્તુ ના દેખાય, જો જકડાય નહીં તો નજીકની વસ્તુ ના દેખાય. આવી થાય કે નહીં પ્રોબ્લેમ? અમુકને આવી પ્રોબ્લેમ થઈ જાય. હવે એવું જરૂર નથી કે આ મોટી ઉંમરને થાય, પણ નાના ઉંમરના વ્યક્તિને પણ આવું થતું હોય છે. તો એ આંખના લેન્સનો વક્રીકારક ખામીના લીધે થાય છે અને વક્ર ભાગના કારણે થતો હોય છે. ત્રણ પ્રકારની દ્રષ્ટિની ખામી છે. દ્રષ્ટિની ખામી કેટલા પ્રકારની છે ટોટલ? ત્રણ. પ્રથમ નંબર છે લઘુ દ્રષ્ટિની ખામી. શું નામ છે આનું? લઘુ દ્રષ્ટિની ખામી. બીજું નામ શું છે? માયોપિયા. શું નામ છે? બંને નામ યાદ રાખવાના, કેમ કે તમને અમુક વખતે એવું પણ પૂછે કે માયોપિયાની ખામી એટલે શું, ત્યારે તમને લઘુદ્રષ્ટિની ખામી પૂછે નહીં. તો લઘુદ્રષ્ટિની ખામી એટલે માયોપિયા, ગુરુદ્રષ્ટિની ખામી બીજા નંબરની, એને કહેવાય હાઇપરમેટ્રોપિયા, અને ત્રીજી છે પ્રેસ બાયોપિયા. ત્રણ નામ થયા, માયોપિયા, હાઇપરમેટ્રોપિયા અને પ્રેસ બાયોપિયા. લઘુદ્રષ્ટિની ખામી, ગુરુદ્રષ્ટિની ખામી અને એનું નામ છે પ્રેસ બાયોપિયા. હવે યાદ કઈ રીતે રાખશું? યા લઘુદ્રષ્ટિની ખામી એટલે તમે નામ ઉપરથી શું કહેશો ખબર છે? લઘુ એટલે નજીકનું અંતર એની ખામી હશે, નજીકની વસ્તુ દેખાતી નહીં હોય, દૂરની દેખાતી હશે. આવું તમારા મગજમાં તમે વિચારો, વિચારો કે ના વિચારો? પણ હકીકતમાં આવું છે નહીં, એનું ઊંધું વિચારો. દૂરનું ના દેખાય પણ નજીકનું દેખાય છે. ઓકે, લઘુ દ્રષ્ટિની ખામી કોને કહેવામાં આવે કે જે ખામીમાં વ્યક્તિ નજીકની વસ્તુ સ્પષ્ટ જોઈ શકે છે પરંતુ દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકતી. ફરીથી ધ્યાન આપજો, નામ ઉપરથી આ એની વ્યાખ્યા છે નહીં, અથવા નામ ઉપરથી આ ખામી દર્શાવતો નથી. નહીંતર તમારા બધાના મોસ્ટ ઓફના મગજમાં એવું થશે કે લઘુ દ્રષ્ટિની ખામી એટલે નજીકનું અંતર નહીં દેખાતું હોય, દૂરનું દેખાતું હશે. પણ ના, એનાથી વિરુદ્ધ નજીકનું દેખાય છે, દૂરનું સ્પષ્ટ દેખાતું નથી. સેમ ટુ સેમ ગુરુ દ્રષ્ટિની ખામી હાઇપરમેટ્રોપિયા, એમાં તમે શું કહેશો? તમને એવું થશે કે ગુરુ દ્રષ્ટિ એટલે કે દૂરની દ્રષ્ટિની ખામી છે, તો મતલબ દૂરનું નહીં દેખાતું હોય. પણ ના, અહીંયા દૂરનું દેખાય છે, નજીકનું નથી દેખાતું. સમજી ગયા? તો ગુરુ દ્રષ્ટિની ખામી એટલે કે જે ખામીમાં વ્યક્તિ દૂરની વસ્તુને સ્પષ્ટ જોઈ શકે છે જ્યારે નજીકની વસ્તુને સ્પષ્ટ જોઈ શકતો નથી. આ બે પ્રકાર ખબર પડી ગઈ. લઘુ દ્રષ્ટિની ખામી એટલે કે માયોપિયા, ગુરુદ્રષ્ટિની ખામી એટલે કે હાઇપરમેટ્રોપિયા. ત્રીજું છે પ્રેસબાયોપિયા. આ ખામી ધરાવતા લોકો ઘણીવાર લઘુદ્રષ્ટિ અને ગુરુદ્રષ્ટિ બંને પ્રકારની ખામીથી પીડાય છે. એવી ખામી કે જેમાં બે પ્રકારની પ્રોબ્લેમ હોઈ શકે. ઘણી વખત એવું પણ બને કે નજીકનું પણ ના દેખાય, ઘણી વખત એવું પણ બને કે દૂરનું પણ ના દેખાય. બે પ્રકારની ખામી હોય. ઓકે, તો એને કઈ ખામી કહીએ છીએ? પ્રેસબાયોપિયા. ઓકે, આ તો ઉપર છેલ્લું હતું. ત્રણ પ્રકારની ખામીઓ હતી: લઘુદ્રષ્ટિની ખામી, ગુરુદ્રષ્ટિની ખામી અને પ્રેસબાયોપિયા. માયોપિયા, હાઇપરમેટ્રોપિયા અને પ્રેસબાયોપિયા. ઓકે, યાદ રહેશે. હવે વાત કરીએ સવિસ્તાર એક એક ખામી વિશે. દરેક મતલબ કે લઘુદ્રષ્ટિની ખામી અને તેને નિવારણના ઉપાયો, બરોબર, કઈ કઈ રીતના છે એ વિશે જોઈએ. ઓકે, લઘુદ્રષ્ટિની ખામી કોને કહેવામાં આવે છે? તો કે જે ખામીમાં વ્યક્તિ નજીકની વસ્તુને સ્પષ્ટ જોઈ શકે છે પરંતુ દૂરની વસ્તુને સ્પષ્ટ જોઈ શકતી નથી. આ ખામી કે ધરાવતા વ્યક્તિને આંખનું દૂર બિંદુ અનંત અંતરથી ખસી અને નજીક આવી જાય. થાય શું ખબર છે? દૂરની વસ્તુ કેમ નથી દેખાતી? કેમ કે આપણું સામાન્ય વ્યક્તિનું અનંત બિંદુ, સોરી, દૂરનું બિંદુ કયું હતું? અનંત અંતર. એ અનંત અંતર ખસીને ક્યાં આવી ગયું? નજીક. એ દૂરનું બિંદુ જે અનંત અંતર હતું કે નહીં, એ ખસીને ક્યાં આવી ગયું? નજીક. એનો મતલબ એવો થયો કે એને એના પાછળનું વસ્તુ દેખાતું.
દૂર બિંદુ ખસી અને નજીક આવી જાય છે, અનંત અંતર રહેતું નથી. ધ્યાન આપજો, આ ખામી ધરાવતા વ્યક્તિને આંખનું દૂર બિંદુ અનંત અંતરથી ખસી અને નજીક આવી જાય છે. લઘુ દ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિને દૂરની વસ્તુનું પ્રતિબિંબ રેટિનાથી આગળ રચાય છે. આમ તો વસ્તુમાંથી આવતા કિરણ લેન્સમાં આપાત થાય અને લેન્સમાંથી વક્રીભવન પામીને ભેગા ક્યાં થાય? રેટિના ઉપર. રેટિના ઉપર ભેગા થાય તો વસ્તુનું તમે સ્પષ્ટ પ્રતિબિંબ જોઈ શકો છો, પણ જો રેટિના ઉપર ભેગા ના થાય તો એને સ્પષ્ટ જોઈ શકાય નહીં. આનો મતલબ એવો થયો કે સ્પષ્ટ કયું જોઈ શકાય છે? નજીકની વસ્તુ. તો નજીકની વસ્તુમાંથી આવતા જે પણ કિરણો હશે ને ક્યાં ભેગા થશે? રેટિના ઉપર. પણ દૂરની વસ્તુમાંથી આવતા કિરણો રેટિના ઉપર ભેગા થતા હશે નહીં. ક્યાં ભેગા થતા હશે? તો કે રેટિનાની આગળ. ક્યાં ભેગા થાય? રેટિનાની આગળ. ઓકે, સમજાવું કઈ રીતનું થાય છે. દાખલા તરીકે આ છે દૂરની વસ્તુ. આ વસ્તુ શું છે? દૂર મૂકેલી છે. અને આ જે એ ડેશ મૂક્યો છે એ શું છે? નજીક. એ ડેશ નજીક છે અને એ શું છે? દૂર છે. તમારા બુકમાં કદાચ સિમ્બોલ અલગ આપ્યો હોય તો જોજો, બરોબર? ઓકે, તો નજીકની વસ્તુ તો એને સ્પષ્ટ દેખાય છે ને? નજીકની વસ્તુ એને સ્પષ્ટ દેખાય છે. આનો મતલબ એવો થયો કે નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો હશે ને એ વક્રીભવન પામીને ક્યાં ભેગા થશે? રેટિના ઉપર ભેગા થઈ જતા. નજીકની વસ્તુમાંથી આવતા કિરણો રેટિના ઉપર ભેગા થાય છે, પરંતુ દૂરની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો રેટિનાની પહેલા ભેગા થઈ જાય છે. રેટિનાની પહેલા ભેગા થઈ જાય. આનો મતલબ શું છે ખબર છે? આ લેન્સનું કેન્દ્ર લંબાઈ પહેલા મુખ્ય કેન્દ્ર અહીંયા હતું રેટિના ઉપર, પણ એ મુખ્ય કેન્દ્ર ખસીને આ બાજુ આવી ગયું. હવે મુખ્ય કેન્દ્ર એટલે કેન્દ્ર લંબાઈ. કેન્દ્ર લંબાઈ ઘટે ક્યારે? જ્યારે લેન્સ જાડો થાય. જ્યારે લેન્સ શું થાય? જાડો. અને લેન્સ જાડો ક્યારે થાય? સિલિયરી સ્નાયુના કારણે શું થાય? સિલિયરી સ્નાયુ જકડાય ત્યારે. આનો મતલબ એવો થયો કે આ ખામીમાં થાય છે શું ખબર છે? સિલિયરી સ્નાયુઓ જકડાયેલા જ રહેશે, શિથિલ થતા નથી. શિથિલ નથી થતા એટલે દૂરની વસ્તુ દેખાતી નથી. અગાઉ પણ આપણે જોયું હતું ને, દૂરની વસ્તુ જોવા માટે શિથિલ થાય અને નજીકની વસ્તુ જોવા માટે જકડાય. તો આનો મતલબ એવો થયો કે નજીકની જ વસ્તુ દેખાય છે એટલે સિલિયરી સ્નાયુ કેવા હશે? જકડાયેલા રહેતા હશે, શિથિલ થતા નથી. ઓકે, તો આ કારણથી એ પ્રકાશના કિરણો રહ્યા એ આ બાજુ અહીંયા ભેગા થાય છે. મુખ્ય કેન્દ્ર, સોરી, એનું મુખ્ય કેન્દ્ર ખસી નજીક આવી ગયું, બરોબર? એટલે રેટિના ઉપર ભેગા થતા નથી. પ્રકાશ અહીંયા પોકે ખરો, પણ જ્યારે બંને કિરણો ભેગા થયા ને ત્યારે સ્પષ્ટ પ્રતિબિંબ મળે. આ રીતે ક્રોસમાં ભેગા થયેલા હોય ને આ રીતે મળે ને તો એ ઝાંખું પ્રતિબિંબ મળે. કેવું મળે? ઊંધું મળે, કાં તો ઝાંખું દેખાય, કાં તો ડબલ દેખાય, આવું બધું થતું હોય, ક્લિયર દેખાય નહીં. આ ખામી ઉદ્ભવવાના કારણ શું છે? તો આ ખામી ઉદ્ભવવા માટે આંખના લેન્સની વક્રતા વધારે હોવાથી. હવે જો વક્રતા વધારે કોની હોય? જાડા લેન્સની.
વક્રતા વધારે કોની હોય? જાડા લેન્સ. જાડો લેન્સ ક્યારે થાય ભાઈ? જ્યારે સિલિયરી સ્નાયુઓ જકડાય ત્યારે. સમજી ગયા કે નહીં? તો આ ખામી થવાનું કારણ શું છે? વક્રતા શું હોય એની? વધારે હોય. આ દરેક મુદ્દાઓ યાદ રાખજો, એક એક માર્ક્સમાં પૂછી લે કે આ ખામી થવા માટે લેન્સનો વક્ર જાડો હોય છે કે પાતળો, અથવા લેન્સ જાડો હોય છે કે પાતળો થઈ જાય છે, અથવા સિલિયરી સ્નાયુઓ જકડાય છે કે શિથિલ થાય છે, કે પછી લેન્સ રહ્યો એ વધારે વક્ર હોય છે કે ઓછો વક્ર હોય છે. આ દરેક મુદ્દા તમને ખબર પડવી પડે. એક એક આ પ્રશ્ન રહ્યો ને ખાલી ગોખવાનો નથી, સમજવાનો કે અહીંયા નજીકની વસ્તુ કેમ સ્પષ્ટ દેખાય છે? કેમ કે લેન્સ જાડો જ રહે છે. લેન્સ જાડો રહે એનો મતલબ કે વક્ર વધારે છે. અને વક્ર વધારે ક્યારે હોય? કે જ્યારે સિલિયરી સ્નાયુ શું થાય? જકડાય. સિલિયરી સ્નાયુ જકડાય, લેન્સ વધારે વક્ર હોય તો કેન્દ્ર લંબાઈ વધે કે ઘટે? વધારે વક્ર હોય તો કેન્દ્ર લંબાઈ શું થાય? ઘટી ગઈ. કેન્દ્ર લંબાઈમાં શું થયું? ઘટી જાય છે. તો આ બધી વસ્તુ તમને ખબર પડવી જોઈએ. સિલિયરી સ્નાયુ વિશે પણ ખબર પડવી જોઈએ, વક્ર વધારે છે કે ઓછું એ પણ ખબર પડવી જોઈએ, કેન્દ્ર લંબાઈ વધારે છે કે ઓછી એ પણ ખબર પડવી પડે, અને એ લેન્સ જાડો છે કે પાતળો આ પણ ખબર હોવી જોઈએ દરેક ખામીમાં. તો આ આંખના લેન્સનો ડોળો લાંબો થવાથી આગળથી, એટલે કે અહીંયા મેં તમને લખાવ્યું છે કે આગળથી પાછળ તરફ લાંબો થાય. અહીંયા તમને એવું કીધું છે કે આ ખામીના કારણે શું થાય છે કે લેન્સનો જે ડોળો છે આપણો, સોરી, આંખનો જે ડોળો છે આ રીતે લાંબો થાય છે. લેન્સનો ડોળો નહીં, આંખનો ડોળો. ઓકે, તો એ આમ દબાય છે એટલે આમ પહોળું થાય. સમજ્યા કે નહીં? આખો ડોળાની વાત કરી છે આપણે. તો આ બાજુની ભાગ એની લંબાઈ વધે છે. આંખના લેન્સનો ડોળો લાંબો થાય છે, પણ કઈ રીતે? આ બાજુ આગળથી એ પેલી પાછળના ભાગ એમ ખેંચાય છે. સમજી ગયા કે નહીં તમે? હવે સ્વાભાવિક છે, આમ પાછળ ખેંચાય તો રેટીના પાછળ જતી રહે ને. સપોઝ કે પહેલાં રેટીના અહીંયા હતું, પણ આમ દબાણો એટલે આમ ખેંચાણા, આગળથી પાછળ લંબાણ, તો એ રેટીના પાછળ જતું રહ્યું. રેટીના વાળો ભાગ પાછળ જાય એટલે ત્યાં પ્રતિબિંબ રચાણું નહીં. ઓકે, તો આખી પ્રોસેસમાં થયું શું કે આના કારણે, આ પ્રોબ્લેમ થવાના કારણે આ બે કારણો દર્શાય કે ભાઈ લઘુદ્રષ્ટિની ખામી થવાનું કારણ શું છે? એક, આંખનો લેન્સનો વક્રતા વધારે થઈ જાય છે. બીજું, આંખનો લેન્સ રહ્યો એટલે ડોળો છે, સોરી, આંખના લેન્સનો ડોળો છે, એ ડોળો કેવો થઈ જાય છે? લાંબો થવાથી. લાંબો પણ કઈ રીતે ખબર છે? આગળથી પાછળ. તમારા બુકમાં આવું લખ્યું નથી પણ સમજો આ રીતે, બરોબર? એ રીતે લાંબો થવાથી એ રેટીના રહ્યો ને એ પાછળ જતો રહે છે, જેના કારણે પ્રતિબિંબ ત્યાં રચાતું નથી. ચલો એના નિવારણ જોઈએ કે કઈ રીતે એનું આપણે નિવારણ કરી શકીએ છીએ. સ્વાભાવિક વસ્તુ છે, અહીંથી આકૃતિ સમજો. પ્રકાશનું કિરણ અહીંયા ભેગું થાય છે, થાય છે કે નહીં? આ કિરણ આ રીતે વક્રીભવન પામ્યું ને ત્યારે અહીંયા ભેગું થયું. જો આ જ કિરણ છે કે આટલેથી વક્રીભવન પામ્યું હોત ને તો થોડુંક પાછળ જવત, જવત કે ના જવત? પ્રકાશના આ કિરણ થોડાક ઉપરથી આ વક્રીભવન પામ્યા હોત ને તો થોડાક આગળ જવત. નજીકથી વક્રીભવન પામે તો નજીક ભેગા થાય, ઉપરથી વક્રીભવન પામે તો થોડાક આગળ જશે, જાય કે ના જાય? ઓકે, તો આપણે પ્રકાશનું કિરણ વસ્તુમાંથી આવતું કિરણ રહ્યું ને એ થોડુંક ઉપર તરફ ફેંકવું છે, અહીંયાથી જ ઉપર તરફ ફેંકવું છે. તો કયો લેન્સ વચ્ચે ગોઠવવાનો? અપસારી. અપસારી મતલબ અંતર્ગોળ લેન્સ. કયો લેન્સ? અંતર્ગોળ લેન્સ. તો એ અહીંયા વચ્ચે મેં અંતર્ગોળ લેન્સ ગોઠવી દીધો. હવે થશે શું ખબર છે? અહીંથી પ્રકાશનું કિરણ જશે, અપસરણ થશે. શું થશે?
એટલે આમ ઉપર ફેંકે કે નહીં? એ જ પ્રમાણે આ કિરણ આમ ફેંકશે. જો આમ દૂર ફેંકે કે નહીં? હવે જે કિરણ અહીંયા ભેગા થાય, સોરી અહીંયા વક્રીભવન પામતા હતા એની જગ્યાએ હવે અહીંયા આવી ગયા, આ બે પોઈન્ટ ઉપર આવી ગયા. સમજી ગયા આખી વસ્તુ? એટલે જો ઉપરના અંતરથી વક્રીભવન પામશે ને તો થોડુંક આગળ જઈને ભેગા થશે. એનો મતલબ ક્યાં ભેગા થશે? તો કે આ એક્ઝેક્ટ ક્યાં ભેગા થશે? હવે આ કઈ રીતે બને? તો કે યોગ્ય કેન્દ્ર લંબાઈવાળો અંતર્ગોળ લેન્સ વાપરવો પડે. યોગ્ય કેન્દ્ર લંબાઈવાળો શું વાપરવો પડે? અથવા યોગ્ય પાવરવાળો અંતર્ગોળ લેન્સ વાપરવો પડે. આ ખામીનું નિવારણ કરવા માટે યોગ્ય પાવરના અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવાથી ખામી દૂર થાય છે. એટલે કે દૂરની વસ્તુમાંથી આવતા કિરણો રહ્યા ને એ એક્ઝેક્ટ ક્યાં ભેગા થઈ જાય છે? રેટિના ઉપર કેન્દ્રિત થાય છે. આખી વસ્તુ સમજ્યા તમે કઈ રીતનું થયું? ધારો કે આ લેન્સ છે, આ પ્રકાશના કિરણો આ રીતે આપાત થયા. આપાત થવાથી આનું વક્રીભવન અહીંયા જ થાય, બીજે ક્યાંય થાય નહીં. પણ જો બીજા કોઈ એક કિરણ એવા હોય કે જે આ રીતે ઉપર આપાત થાય છે તો આનું વક્રીભવન થોડુંક આગળ થાય. સમજ્યા કે નહીં તમે? અને આપણને ખબર છે કે આ બિંદુથી પાછળ રેટિના છે. હવે આ જ કિરણને મારે આટલે છેક આપાત કરવા હોય તો શું કરવું પડે? મારે વચ્ચે અંતર્ગોળ લેન્સ ગોઠવી દઉં એટલે આ કિરણ અહીંયાથી વક્રીભવન પામી સીધા ઉપર જતા રહ્યા. જ્યાં કે ના જ્યાં, એટલે પાછળ કેન્દ્રિત થઈ ગયા. આના કારણે તમે જે વસ્તુ દેખાય, દૂરની વસ્તુ નથી દેખાતી. હવે અંતર્ગોળ લેન્સના યોગ્ય પાવરવાળા અંતર્ગોળ લેન્સ પહેરવામાં આવે તો દૂરની વસ્તુનું પણ પ્રતિબિંબ ક્યાં મળે? એક્ઝેક્ટ રેટિના ઉપર, જેના કારણે તમે એ વસ્તુને સ્પષ્ટ જોઈ શકો છો. આ વાત હતી લઘુદ્રષ્ટિની ખામી. લઘુદ્રષ્ટિની ખામી એટલે શું, એ કઈ રીતે થાય છે, એના કારણો અને એના નિવારણ આકૃતિ સાથે સમજાવવાનું થાય છે. અને આકૃતિ તમારા બુકમાં આપી એ રીતની બનાવવાની, બરોબર? આ તો મેં ખાલી સમજવા માટે બનાવી, બાકી હકીકતમાં તમારા બુકમાં જે સિમ્પલ આકૃતિ આપી કે નહીં એવી જ બનાવવાની થશે. આવડે કે ના આવડે? ઈઝી છે. યાદ શું રાખવાનું છે? તો કે ખામીમાં શું છે, વ્યાખ્યા શું છે ખામીની, એ યાદ રાખવાનું. બીજું કઈ રીતે થાય છે, શેના કારણે થાય છે, એ યાદ રાખવાનું, બરોબર? આમાં પ્રતિબિંબ રેટિના ઉપર રચાતું નથી, પણ રેટિનાની આગળ ભેગા થાય છે આ ખામીમાં. આના પછીની ખામી આવશે ને એમાં રેટિનાની પાછળ ભેગા થશે, રેટિનાની પણ પાછળ ભેગા થશે પ્રકાશના કિરણો. ઓકે, એની કેન્દ્ર લંબાઈ વધી ગઈ કહેવાય, એવું કહેવાય. તો અને એ થયા પછી શું કરવાનું? તો એના માટે કયો લેન્સ વાપરવો જોઈએ? તો જે લઘુદ્રષ્ટિની ખામી છે એના માટે કયો લેન્સ આવશે? અંતર્ગોળ લેન્સ, યોગ્ય પાવરવાળો અંતર્ગોળ લેન્સ. કન્ફ્યુઝ ના થતા કે હવે આવશે બહિર્ગોળ લેન્સ, એટલે પછી આમાં બહિર્ગોળ ના લખી નાખતા, પેલામાં અંતર્ગોળ ના લખી નાખતા. આમાં આ વ્યાખ્યા લખો છો એની જગ્યાએ પેલી વ્યાખ્યા ના લખી નાખતા, એટલે ક્રોસ ના થઈ જાય. ખાલી ધ્યાન આપજો, એક પ્રશ્ન યાદ રાખો, હું તો કોઈ એક યાદ રાખો, આ યાદ રાખો લઘુદ્રષ્ટિ, એનું વિરુદ્ધ કરી નાખો, શું થઈ જાય? ગુરુદ્રષ્ટિ. લઘુદ્રષ્ટિની વ્યાખ્યા અથવા બધું આ યાદ રાખો, એના પછી તમને ગુરુદ્રષ્ટિ આવી. જેમ કે શું કે આ ખામીમાં શું કીધું તો કે વ્યક્તિ નજીકની વસ્તુ સ્પષ્ટ જોઈ શકે છે, દૂરની વસ્તુ સ્પષ્ટ દેખાતી નથી. ગુરુદ્રષ્ટિમાં શું થઈ જશે? નજીકની વસ્તુ સ્પષ્ટ નહીં દેખાય, દૂરની વસ્તુ સ્પષ્ટ દેખાય. આ ખામી ધરાવતા વ્યક્તિના આંખનું દૂરનું બિંદુ અનંત અંતરથી ખસીને ક્યાં જતું રહે છે? નજીક આવે છે. ઓલામાં તો નજીકનું સ્પષ્ટ નથી દેખાતું ને, એ નજીકનું બિંદુ ખસીને ક્યાં જતું રહે?
અનંત અંતર જતું રહે. ઓકે, લઘુદ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિને દૂરની વસ્તુનું પ્રતિબિંબ રેટિના ઉપર આગળ રચાય છે. અહીંયા શું કહે છે? નજીકની વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાય છે? રેટિનાની પાછળ. નજીકની વસ્તુનું પ્રતિબિંબ. કારણ શું છે? આ આંખના લેન્સનો વક્રાકાર વધે છે. ઓલામાં વક્રાકાર શું થઈ જશે? વક્રતા ઘટી જશે. આ લેન્સમાં ડોળો છે એ લાંબો થાય છે, અહીંયા લાંબો નથી થતો, શું થાય છે? ટૂંકો થઈ જાય છે. બરોબર, ટૂંકું. નિવારણ શું છે? આ ખામીનું નિવારણ કરવા માટે યોગ્ય પાવરનો અંતર્ગોળ લેન્સ વાપરવાનો. ત્યાં શું કરવાનું? બહિર્ગોળ. કેમ કે બહિર્ગોળ લેન્સ છે ને પ્રકાશના કિરણ નજીક લાવે છે. ઓલા દૂર જતા રહેતા ને પાછળ, એને નજીક લાવવાનું કામ કરશે. તે એક પ્રશ્ન યાદ રાખજો, બીજો ઓટોમેટિકલી આવડી જશે, પણ એક વ્યવસ્થિત યાદ રાખજો, ભૂલ ના કરતા. જે ખામીમાં નજીકની વસ્તુ અસ્પષ્ટ દેખાય છે અને દૂરની વસ્તુ સ્પષ્ટ દેખાય છે, એને આપણે શું કહીએ છીએ? ગુરુદ્રષ્ટિની ખામી, અથવા બીજું નામ શું છે એનું? હાઇપરમેટ્રોપિયા. આ ખામી ધરાવતા વ્યક્તિનું આંખનું નજીકનું બિંદુ ક્યાં ધકેલાઈ ગયું? દૂર ધકેલાઈ ગયું. એનો મતલબ કે દૂરનું દેખાય છે, નજીકનું દેખાતું નથી. ઓકે, દાખલા તરીકે આ છે દૂરની વસ્તુ, આ છે નજીકની વસ્તુ. પ્રોબ્લેમ શું થાય છે? નજીકની વસ્તુમાંથી, સોરી આમાં કદાચ આકૃતિ દોરવામાં ભૂલ થઈ ગઈ છે, નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો રહ્યા એ સ્પષ્ટ નથી દેખાતા, કેમ કે એ ક્યાં જતા રહે છે? રેટિનાની પાછળ ભેગા થાય છે. કેમ આવું થાય છે? કેમ કે લેન્સ પાતળો છે. લેન્સ પાતળો કેમ થયો? કેમ કે સિલિયરી સ્નાયુઓ શિથિલ થયા. હવે લેન્સ પાતળો થયો તો એની કેન્દ્ર લંબાઈ વધી ગઈ, એટલે અહીંથી વક્રીભવન પામીને છેક પાછળ જતા રહ્યા. રેટિના કરતાં પણ વધી ગઈ. રેટિનાનું જે અંતર હતું કે નહીં લેન્સથી, એના કરતાં પણ કેન્દ્ર લંબાઈ વધી ગઈ, એટલે પ્રકાશના કિરણો રે પાછળ ભેગા થયા. બરોબર? એટલે સમજો આ નજીકની વસ્તુ છે, આ જે બતાવી છે એ શું છે? નજીકની વસ્તુ. ઓકે, પછી શું કરજો? તો નજીકની વસ્તુમાંથી આવતા કિરણો રહ્યા એ અહીંયાથી આ આકૃતિમાં તમે જુઓ તો આટલે આપાત થયા પછી વક્રીભવન પામે છેક પેલી બાજુ ગયા. હવે એ જ પ્રકાશનું કિરણ જો અહીંયા આપાત થાય આ બિંદુ ઉપર તો ભેગા થાય કે નહીં નજીક? મતલબ આપણે જે આપાત કિરણ છે ને એને અહીંથી આમ વાળવું છે, આટલેથી આમ વાળવું છે, પહેલથી જ ભેગા કરવા છે. તો વચ્ચે કયો લેન્સ ગોઠવવો પડે? અભિસારી. અભિસારી લેન્સ મતલબ કયો આવે? બહિર્ગોળ લેન્સ આવે. ઓકે, તો શું થયું? વચ્ચે બહિર્ગોળ લેન્સ ગોઠવ્યો એટલે એક વખત વક્રીભવન અહીંયાથી થયું, આમ આપાત થયું, બીજી વખત વક્રીભવન થયું અને ક્યાં ભેગા થઈ ગયા છે? એક રેટિના ઉપર. આખી પ્રોબ્લેમ ખબર પડી ગઈ. આ રીતે આપણને બહિર્ગોળ લેન્સના કારણે તમે જે ગુરુદ્રષ્ટિની ખામી છે એનું નિવારણ કરી શકાય છે. શું કઈ પ્રોબ્લેમ? શું કહે છે અંકલ? એ અંગા
સાહેબ, વિડીયો બોલ્યો, પોઝ કરો.
ક્યાં છે? લે
વિડીયો
અને સર્જરી આ બંધ.
એ અંકિત વાત કહો, અહીંયા વાત કહો ભાઈ, જલ્દી ફટાફટ જલ્દી, આ વિડીયો પકડે છે આપણી. મોઢું જોતો હોય અહીંથી જતો રહે. એવું લાગે છે કે વિજ્ઞાનના સાહેબ નહીં પણ પેલું લોરી ગાતી માં હોય ને એવું લાગે. એવા ઊંઘી જાય ને વિજ્ઞાન ભણાવે એટલે તો કાં તો ગણિત ભણે કાં તો વિજ્ઞાન ભણે, ખબર નથી કેમ કે આ બે શિક્ષકો પહેલથી દુશ્મન થઈ ગયા છું બધાના. આ શિક્ષકો આવે એટલે ઊંઘ આવી જાય. નથી અમે તમને બાજરીના રોટલા ખવડાયા, નથી ભાત ખવડાયા, તોય અમારા શબ્દોમાં અને અમારા વાણીમાં એટલું જબરજસ્ત તાકાત છે કે તમે ઊંઘી જાઓ બધાય. તો આ ખામીમાં ખબર પડી તમને શું થયું? નિવારણ કરવા માટે અહીંયા પ્રકાશના કિરણો રેટિનાની પાછળ કેન્દ્રિત થઈ જાય છે. સ્વાભાવિક છે એ ભાગને આપણે આ નજીક લાવવો પડશે. મતલબ પ્રકાશના કિરણો જે ભેગા થતા એ નજીક લાવવા પડશે. નજીક લાવવા માટે કયો લેન્સનો ઉપયોગ કરીએ છીએ અહીંયા આપણે? બહિર્ગોળ લેન્સનો. ફરીથી જોઈ લઈએ તો પણ આ ખામી ઉદ્ભવવાના કારણ શું છે? તો કે લેન્સની જે કેન્દ્ર લંબાઈ છે એ વધી જાય છે. ત્યાં આપણે એવું લખ્યું હતું કે વક્રતા ઘટી જતી હતી. વક્રતા ઘટે એટલે કેન્દ્ર લંબાઈ, વક્રતા વધે ને એટલે કેન્દ્ર લંબાઈ ઘટી જતી. અહીંયા વક્રતા શું થઈ ખબર છે? આની ઘટી. વક્રતા શું થઈ? ઘટી, એટલે કેન્દ્ર લંબાઈ વધી જઈ. આંખના લેન્સનો ડોળો નાનો થઈ જાય છે, આમ ચપટો થઈ જાય છે. ઓકે, કારણ શું છે નિવારણનું? તો કે આ ખામીનું નિવારણ કરવા માટે યોગ્ય પાવરનો કયો લેન્સ વાપરવામાં આવે? બહિર્ગોળ. કેમ કે નજીકની વસ્તુમાંથી આવતું પ્રકાશનું કિરણ એક વખત અહીંયાથી વક્રીભવન પામીને આ બાજુ લેન્સ ઉપર જશે, પછી ફરીથી એક વખત વક્રીભવન પામશે, એટલે જે કિરણ અહીંયા ભેગું થતું હતું એ નજીક આવી જશે. સમજી ગયા કે નહીં? અને રેટિના ઉપર કેન્દ્રિત થાય છે, અને રેટિના ઉપર કેન્દ્રિત થઈ જાય એટલે તમને એ વસ્તુનું પ્રતિબિંબ કેવું દેખાય? સ્પષ્ટ દેખાય. સમજી ગયા? તો આ બે હતી દ્રષ્ટિની ખામી. પહેલી હતી લઘુ દ્રષ્ટિની ખામી, બીજી હતી ગુરુ દ્રષ્ટિની ખામી, માયોપિયા અને હાઇપરમેટ્રોપી. ત્રીજા નંબરની ખામી લઈ લઈએ પ્રેસ બાયોપિયા. ઓકે, પ્રેસ બાયોપિયા અગાઉ આપણે કીધું હતું કે બંને પ્રકારની ખામી થતી હોય છે. ઓકે, તો ઉંમર વધવાની સાથે આંખની સમાવેશ ક્ષમતામાં ઘટાડો થાય છે. અગાઉ આપણે જોયું હતું સમાવેશ ક્ષમતા વિશે, જોયું હતું કે નહીં? હા, તો હવે ઊંઘ નથી આવતી ને? શું ખાઈને આવ્યો હતો? સેવા કરી હતો. તો મોટા ભાગના વ્યક્તિમાં આંખનું નજીકનું બિંદુ દૂર ધકેલાય, આથી નજીકની વસ્તુ અસ્પષ્ટ દેખાય છે અને આવી ખામીને આપણે પ્રેસ બાયોપિયા ખામી કહીએ છીએ. અહીંયા લખ્યું છે નજીકની વસ્તુ માટે, પણ નજીક અને દૂર બંને પ્રકારની ખામી હોઈ શકે છે. ખામી ઉદ્ભવવાના કારણો શું છે? તો કે આ ખામી આંખના સિલિયરી સ્નાયુ નબળા પડવાથી થાય છે. મતલબ સિલિયરી સ્નાયુ યોગ્ય કામ કરે પછી એ સ્નાયુઓ જકડાઈ ના શકે, નબળા થઈ જાય, એકદમ શિથિલ જ રહે, જકડાઈ શકતા નથી. સ્વાભાવિક છે, જકડાય નહીં તો પછી નજીકની વસ્તુ જોઈ શકાતી નથી. આંખના નેત્રમણિ એટલે કે લેન્સની સ્થિતિસ્થાપકતા ઓછી થવાથી આ ખામી ઉદ્ભવે છે. હવે લેન્સ રહ્યો ને, એ લેન્સ મેં તમને અગાઉ કીધું જેલી જેવી રચના છે, એ રબર જેવી, તમે દબાવો એટલે એ પ્રમાણે ચપટો થઈ જાય અને મૂકી દો એટલે પાછી પોતાના આકારમાં આવી જાય, બરોબર? એટલે એની સ્થિતિસ્થાપકતા શું થઈ ગઈ? નબળી થઈ ગઈ, અથવા એમ કહેવાય કે સ્થિતિસ્થાપકતા ઓછી થઈ ગઈ છે, બરોબર? જેના કારણે આ ખામી થાય છે. કેટલીક વાર વ્યક્તિ લઘુદ્રષ્ટિ અને ગુરુદ્રષ્ટિ બંને ખામીથી પીડાતો હોય છે, એવો પ્રોબ્લેમ થાય. એટલે આનો મતલબ શું છે ખબર છે? ઘણી વખત એવું પણ બને કે સિલિયરી સ્નાયુ શિથિલ જ રહે અને ઘણી વખત એવું બને કે સિલિયરી સ્નાયુ એકદમ જકડાયેલા જ રહે. એટલે લઘુદ્રષ્ટિ અને ગુરુદ્રષ્ટિ બંને પ્રકારની ખામી થઈ શકે છે. બે પ્રકારની ખામી છે, એટલે એવું જરૂર નથી કે એક વ્યક્તિમાં બે હોય, એક વ્યક્તિમાં બે હોય એવો જરૂર નથી, એક વ્યક્તિમાં એક પણ હોઈ શકે, પણ રોજ એવું જ રહે આજીવન, સમજ્યા કે નહીં? એ પ્રોબ્લેમ કહેવા માગે. તો દેખાય શું એટલે શું હોય? પછી બે પ્રકારના ચશ્મા પહેરવા પડે. મને ખબર હતી બધાને દર્શના યાદ આવી ગયું. ચલો, નિવારણ શું છે આનું? તો કે આ ખામીના નિવારણ માટે લોકો દ્વિકેન્દ્રી લેન્સના ચશ્મા પહેરે છે. કેવા? દ્વિકેન્દ્રી, બાયફોકલ, બાયફોકલ લેન્સ, દ્વિકેન્દ્રી લેન્સના ચશ્મા. દ્વિકેન્દ્રી લેન્સ મતલબ બે મુખ્ય કેન્દ્ર ટાઈપ હોય, મતલબ બે અલગ અલગ લેન્સ, અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સ, બરોબર? જેમાં આ પણ યાદ રાખજો, ઉપરનો ભાગ અંતર્ગોળ લેન્સનો હોય છે જે દૂરની વસ્તુ જોવામાં મદદરૂપ કરે છે, અને નીચેનો ભાગ બહિર્ગોળ લેન્સનો હોય છે જે નજીકની વસ્તુ જોવામાં મદદ કરે છે. અને આજકાલ લોકો કોન્ટેક્ટ લેન્સ પહેરે છે, જે સંપર્ક લેન્સ કહીએ કે નહીં, કોન્ટેક્ટ લેન્સ પહેરે ને આંખમાં. અને શસ્ત્રક્રિયાથી એટલે કે ઓપરેશન દ્વારા પણ આ ખામીનું નિવારણ કરી શકાય છે. લેન્સ પહેરવામાં આવે, એ પહેલાં કાચના પણ આવે, હવે રબરના પણ આવે છે, એ લગાવી દે, એ લેન્સથી જ એની ખામી દૂર થઈ શકે છે, આ પ્રકારનું મતલબ જોઈ શકે. ઓકે, જો અહીંયા થયું શું આ સમજજો, આ પ્રશ્ન આની અંદરથી અલગથી પૂછાતો હોય છે. પહેલો તો કે પ્રેસ બાયોપિયાની ખામી નિવારવા માટે કેવા પ્રકારનો લેન્સ વાપરવામાં આવે છે? તો કયો આવે? દ્વિકેન્દ્રી. કયો આવે? અંગ્રેજીમાં કહે તો બાયફોકલ લેન્સ. કેવો હોય? તો કે એમાં અંતર્ગોળ અને બહિર્ગોળ બંને ભેગા હોય. મતલબ કઈ રીતે? તો કે ચશ્મા એવા પહેરવામાં આવે કે જેમાં ઉપરનો લેન્સ રહ્યો એ અંતર્ગોળ હોય. યાદ કઈ રીતે રાખશું? તમે દૂરની વસ્તુ જોવા માટે આમ ઊંચું તાકો છો કે આમ નીચું તાકો છો? ઉપર જ તાકો છો ને? ઓકે, તો ઉપરની જે આપણે દૂરની વસ્તુ જોવા માટે જે દૂરની વસ્તુ સ્પષ્ટ નથી દેખાતી એને તમે શું કહેતા હતા? લઘુદ્રષ્ટિની ખામી કહેતા હતા. લઘુદ્રષ્ટિની ખામી કહેતા હતા. એમાં કયો લેન્સ વાપર્યો હતો? અંતર્ગોળ. નજીકની વસ્તુ સ્પષ્ટ નથી દેખાતી, ગુરુદ્રષ્ટિની ખામી કહેતા હતા. એ ખામી નિવારણ માટે કયો લેન્સ વાપર્યો હતો? બહિર્ગોળ લેન્સ વાપર્યો. મતલબ દૂર દેખવા માટે ઊંચું તાકો છો એટલે તમારે ઉપરનો ભાગ લેવાનો, નીચું નજીકનું જોવા માટે નીચું તાકો છો. સ્વાભાવિક છે, મારા હાથમાં બુક હોય તો નજીક વાંચું છું તો નીચું તાકું છું. મારે આમ કોઈક ઊભું હોય જોવું હોય તો મારે ઉપર તાકવું પડે કે નહીં?
તો ઉપરનો લેન્સ એ દૂરની વસ્તુ જોવા માટે અંતર્ગોળ લેન્સ અને નજીકની વસ્તુ જોવા માટે નીચેનો લેન્સ. કયો લેન્સ હશે? બહિર્ગોળ લેન્સ. તમને દેખાય છે આ ચશ્મા? બે લેન્સના છે, દેખાય છે ને? તો આમાં આ બાયફોકલ લેન્સ કહેવાય. કયા કહેવાય? બાયફોકલ અથવા દ્વિકેન્દ્રી લેન્સ કહેવામાં આવે, જેમાં અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સ બંને હોય છે. પણ યાદ રાખજો કઈ રીતે અંતર્ગોળ હોય છે, ક્યાં અંતર્ગોળ હોય છે, ક્યાં બહિર્ગોળ હોય છે એ પણ યાદ રાખવાનું, બરોબર? એટલે ઉપરનો ભાગ જે ચશ્માનો હશે એ અંતર્ગોળ લેન્સનો હશે. શેના માટે? કઈ વસ્તુ જોવા માટે? દૂરની. અને નીચેનો લેન્સ કયો હશે? બહિર્ગોળ, નજીકની વસ્તુ જોવા માટે. આ ખામીનું નિવારણ બીજી કઈ રીતે કરી શકાય? કોન્ટેક્ટ લેન્સ પહેરીને, બરોબર? અને સશસ્ત્ર ક્રિયા મતલબ ઓપરેશનની મદદથી પણ આપણે આ ખામીને નિવારી શકીએ છીએ. ઓકે, તો આ ત્રણ પ્રકારની દ્રષ્ટિની ખામીઓ હતી. ઓકે, ખ્યાલ પડશે ભાઈ? અને એના નિવારણ હતા. દરેક પ્રશ્ન અલગ અલગ રીતે પણ પૂછી શકે છે. બે બે માર્ક્સમાં પૂછે તો એક આધો પ્રશ્ન પૂછી લે, 3 માર્ક્સમાં પૂછે તો કોઈ પણ બે ખામી પૂછી લે, સમજી ગયા કે નહીં? અને ત્રણે ત્રણ ખામી પૂછે તો કદાચ 4 માર્ક્સમાં પૂછી લે તમને. આકૃતિ યાદ રાખવાની, આમાં આકૃતિ નથી પણ પહેલા બેમાં છે, ભૂલ.